થઈ. વંદો સદગુરુ ચરણ કો કરું સો પ્રેમ પ્રણામ. અશુભ હરણ મંગલ કરણ દણી શ્રી દેવચંદ્રજી નામ. નેજ નામ શ્રી મૂલપતિ શ્રી મેરાજ સુનામ. તેજ શ્યામા યુગલ કો પલ પલ કરું પ્રણામ, પલ પલ કરું પ્રણામ. Jasvant Nijanandi ના મંગલ પ્રેમ પ્રણામ. પ્યારે સુંદર સાથજી, આજે મારા ગામના ડાયા દાદા અને ડાયા દાદાના સુપુત્ર એવા દલપત કાકા અને દલપત કાકાના ધર્મપત્ની હીરાબા ના ખબર અંતરે હું અહીંયા એમના નિવાસસ્થાને આવ્યો છું, ત્યારે મને જૂના સ્મરણો યાદ આવે છે કે અમારા ડાયા કાકા, દલપત કાકા, શિવા દાદા અને બારોટ પરિવાર ટોટલી જ્યારે મઉ ગામ પુનર્વસનમાં ગયેલું ત્યારે જૂના ભવનાથ બચાવો આંદોલન થયેલું. એ વખતે આપણા સંસદ સભ્ય એવા ગુલજારીલાલ નંદા કે એ આપણા સંસદ સભ્ય હતા અને એ વખતે એ કાર્યકારી વડાપ્રધાન પણ આપણે થયેલા. એ વખતે ડાયા દાદા, ચુનીલાલ ભાવસાર, મુરાભાઈ ભાવસાર એ લોકોએ વીએચપી વિશ્વ હિન્દુ પરિષદ એ જૂના ભવનાથ બોલાયેલું, જૂના ભવનાથ બચાવો નું આંદોલન એમને કરેલું. અને એ આંદોલન દરમિયાન મારા પિતાશ્રી રામાભાઈ લવજીભાઈ વણકર એમને એ આંદોલન દરમિયાન વિનોબા ભાવે આવેલા અને વિનોબા ભાવે આગળ રજૂઆત કરેલી કે ભાઈ, અમે ભૂમિહીન લોકો છીએ, અમારા જોડે જમીન નથી, ખાવા માટે આજીવિકા નથી, તો અમારા માટે તમે કંઈક કરો. તો આપણા ગામના જે પણ આગેવાનો હતા એ વખતે અમને ભૂમિદાનની અંદર સાડા ચાર એકર જમીન મઉ ટોડાની અંદર અમને આપેલી. અને એ સંબંધો ત્યાર પછી અમે પેઢી પર પર પેઢી અમે કરેલી. અને મારા બાપા દલપત કાકા સાથે જ કોંગ્રેસ પાર્ટી સાથે એમના સાથે જ જોડાતા. હમણાં ચોપા છે કે જે હોય પણ દલપત કાકા આવે એટલે એમના સાથે જ થઈ જાય. સમયાંતરે સમય વીતતો ગયો અને પ્રવીણભાઈ એમના પુત્ર, મોટા સન, એમનો એક જ પુત્ર નામે દીક્ષિત, તો અમે એ વખતે સ્વાધ્યાય પરિવારની અંદર જોડાયેલા અને સ્વાધ્યાય પરિવારની અંદર ભાઈ સંજયભાઈ છે, શરદભાઈ છે, ભાઈ વિષ્ણુભાઈ પટેલ, બરોબર છે, હું અને એવા ઘણા બધા મિત્રો સ્વાધ્યાય પરિવારની અમે અંદર જોડાયેલા વડીલો. અને એ વખતે અમે મેરા ભારત મહાન, મારું ભારત મહાન છે એ નાટક, શેરી નાટક અમે ભજવવા દરરોજ રાતના સાતથી આઠ વાગે ટિફિન લઈને જતા અને દરેક ગામની અંદર એ નાટક ભજવતા. અને એ વખતે આ દીક્ષિતનો અહીંયા તસવીર જોઉં છું ત્યારે મને એની યાદ પણ આવી ગઈ. ત્યારે એ મારું શું કહેવાય કે મારું સ્વામીજીનું પાત્ર હતું અને એ મારો ચેલો હતો. ત્યારે મેં એ વખતે ઉચ્ચારણ કરેલું, મતલબ મારા જે એ ડાયલોગ હતો કે હે નાદન બાળકો, શું લઈને આવે ને શું લઈને જવાના, એકલ આવે ને એકલ જ આવું, અહીંનું કરેલું અહીં જ ભોગવવાનું. આવા વિચારો સાથે અમે ગામડે ગામડે જઈ અને આપણા ગામના જે સંસ્કાર હતા એ સંસ્કાર અમે ગામડે ગામડે ફેલાયેલા. ત્યાર પછી સમયાંતરે ગામની અંદર બહુ જ વિકટ પરિસ્થિતિ હતી, પાણીની, રસ્તાઓની, રોજગારીની. તો ગામને સમરસતા કરવા માટે બ્રહ્મણ યુવા એકતા મંડળ બોમ્બે એક પહેલ કરી અને પહેલ દ્વારા સમરસતા અભિયાન અહીંયા ચલાવ્યું અને સમરસ પંચાયતની અહીંયા મઉ ગામની અંદર સ્થાપના કરેલી. અને એ સ્થાપનાની અંદર મહિલા સીટ હતી અને હીરાબાના માથે એ હાર પહેરાવવામાં આવેલો અને મારું સૌભાગ્ય હતું કે એમની ટીમની અંદર હું પણ જોતરાયેલો. ત્યાર પછી નરેન્દ્ર મોદી એ વખતે મુખ્યમંત્રી હતા અને એ મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન અમે મહેસાણા ગયેલા બા અને નિર્મળ ગુજરાત ગંદુ હોય તો આપણને શું કહેવાય સૂઝ વળે, એ શબ્દો નરેન્દ્ર મોદીના હતા બા, બરોબર છે, સૂઝ વળે. તો એ અમે તો એમનું ભાષણ સાંભળી અને અહીંયા સ્વચ્છતા અભિયાન ચલાવેલું, અમે જાતે ચલાવેલું અને અહીંયા ટોટલી અમે વ્યવસ્થા કરેલી. ગામની અંદર રોડ, રસ્તા, પાણી આ છે. ત્યાર પછી ઓગણવાડીનો એક પ્રશ્ન અમારો આવેલો, બરોબર છે, એમાં ઘણો વિખવાદ થયેલો, તો છતાં એ વિખવાદને ટાળી અને અમે એ ઓગણવાડી અમે હાઈસ્કૂલના સામે ઓગણવાડી પેલી કરેલી.
રાજકીય વસ્તુ એવી છે કે કોઈ પણ વાત હોય એ વાત લીકેજ ના થવી જોઈએ. જ્યારે હું બાના ઘરે આવું તો દાદા મને સીધા અંદર પાછલો કોઠો ખરો ને એમનો, બરોબર, એ લઈ જાય કે જસુ અંદર આવી ગયા, ભરત અંદર આવી ગયા, ભરત સુથાર, બરોબર છે. અને અમે મંત્રણા કરતા ભાઈ શું કરવું શું ના કરવું, બરોબર છે. અને અમે એ કામગીરી કરેલી. આપણે જે પેટા પડા, જે મઉ ટોડા છે, મઉ છાપરા છે, તેઓ પણ બહુ સારી કામગીરી કરેલી, બરોબર છે. અને એ સફળતા, બરોબર છે, અમે બાને આપીએ છીએ. કારણ કે મારી બાઇક, મારી પહેલાંથી હું બાઇક ચલાવવાનો, દરરોજનું સો કિલોમીટર મારી બાઇક ચાલુ હોય તો એ બા શું કહેવાય કે પેલી ચાવી બંધ કરી દે કે ભાઈ આ પેટ્રોલ શું કામ ખોટું પર. તો એવી કરકસર વાળી વ્યવસ્થા કરી અને આખી પંચાયત અમે ચલાવેલી અને પંચાયતની અંદર સારામાં સારા કામ કરેલા. અને આજે હીરાબાનું હું પણ અમદાવાદ રહું છું, એ વાતનું પંદર વર્ષ થઈ ગયા. હું પણ મારા પરિવાર સાથે અમદાવાદ રહું છું, પણ કાલે ઘરે આવ્યો તો એકદમ જાણ્યું કે બાને આવું થયું છે. મેં કીધું ભાઈ નરેન્દ્ર મોદીની બા હીરાબા એ તો ટીવીમાં આવ્યું, પણ આ તો પ્રવીણભાઈ યોગેશભાઈ ને ભેમભાઈની બા હીરાબા છે. એટલે મેં કીધું ભાઈ મારે ત્યાં જવું પડશે અને એમની ખબર અંતર પૂછવા માટે આવ્યો છું. અને હું હૃદયથી એમને શું કહેવાય કે જલ્દી સાજા થાય અને શું કહેવાય કે એ તો હરીફરી શકતા નથી, પણ પરિવાર અને એમના સાથે જે પણ જોડાયેલા છે એ પણ પરિવારના માણસ છે. હું અહીંયા આવ્યો છું એક પરિવાર રૂપે આવ્યો છું, બરોબર. એમને આશીર્વચન આપે એવી શુભકામનાઓ સાથે હું મારી વાતને વિરામ આપું છું. પ્રણામ, પ્રણામ, પ્રણામ.